તો કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આઈટીઓમાં કાલે તો આપણે ભેલ બનાવી હતી, આજે ભેલ બનાવી, પણ આજે વિડીયો ઉતારવાની મજા નથી આવી, કેમ કે આજે થોડી ખાવાની ઉતાવળ હતી ને, એટલે મજા. ગેમિંગવાળા બધે કેટલાક જોઈતા? હા હા, 400 રૂપિયા જેવું ભરે. ઓહો, આ તો 14 રૂપિયા ભર્યા હે આખા.
તો માથે તો.
નીતિનભાઈ જો લેસન કરે છે. કેવું લેસન આવી ગયું?
અરે ભાઈ, વાત નથી દે.
આમાં એવું હે.
બાકી છે ને બધું લખવાનું.
આને તો આમ ઝપટ મારે, કેમ કે લેસન મારું કરી નથી દેતો. સાચી વાત ને મિત્રો? લેસન તો કરી જ દેવાનું, નકર તને મારીશ તને એ દઉં. હા, જો ઉડે તો જાનક બાવની પા. અ દીપકભાઈ, અહીંયા આવી લો, આવી લો. ગાઈસ, હું છોલસ, હું છોલસ. આપની જો આ ખુરશી કેમ હે જો ના. આ બચ્ચું આવ્યો, આનું નામ. પંખા કેમ સ્લો ફરે એની ભાઈ? તો મિત્રો, અત્યારે હવે લેસન કરી લઈએ થોડુંક બાકી છે, મેડમના હાથના આપણે માર નથી ખાવા, એટલી ઇજ્જત આપની વધુ રાખવાની. તો હવે પછી મળીએ. કન્ટિન્યુ આખો વિડીયો જોજો, મજા આવે તો જ આ, નકર બચ્ચાને બે ઠપ્પા મારવાની કાલે.